નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજના વિડીયોનું કંઈ પણ ટોપિક કે કન્ટેન્ટ નથી.
એ કીધું રમતો હતો ને, કીધું મારકડા તો બહુ છે.
આજે દાદાને હું તેડી આવ્યો છું ઘરે.
એ કીધું હોટે મારી.
દાદા કાકા ભેગા છે અને દાદાની ઉંમર છે એકસો ને આઠ વર્ષ પ્લસ છે.
હવે આને થઈ ગયા દસ દી.
અને જો દાદાના દાંત છે ને એ જ એવા ને એવા છે. અને દાદા પણ આજ ઘરે આવ્યા છે.
બટકો ભરી દો.
હા, ફોટો
હા,
કંઈક બોલો બોલો કંઈક.
આમ આમ કરો.
ફોટો.
કઈ ના આવી તો એમાં
અને દાદા અમારા એકસો ને આઠ વર્ષ અને હજી એવી નરવાઈ છે. જો સામે ફોર વ્હીલ પડ્યું ને ફોર વ્હીલમાં મારા ભેગા બેઠા એવા એની રીતિ ચડી જાય, પછી બહાર જવું, નાવું ધોવું એને હાથે હજી કરી લઈએ. તો આજ ઘરે હું લઈ આવ્યો છું, કેમ કે હવે દાદા દિવસ છે દિવસ હવે થોડી ગણશક્તિ આવતી જાય છે.
હા
એટલે મેં કીધું દાદા પાસે આપણું ઘર જોહે કે નહીં જોઈ, એટલે આટલો દાદાને જો ઘેર લઈ આવ્યા છે. દાદા દાંત દેખાડો તા,
હા,
જે દાદાના દાંત હજી એવા ને એવા હે.
આમ કરે, આમ કરે ઓછો.
આમ જો દાંત દેખાડો, દેખાડો દાદાને હજી દાંત.
ફોટા ફોટા.
હા, દાદાને હે ને કમ્પ્લીટ આખું શરીર છે, એક ખાલી કાન જ થોડાક નબળા પડી ગયા, થોડુંક વધારે આપણે એને કેવું પડે હે.
ફોટા ફોટા
અને બેઠા જ નિરાતે એવું છે કે આજ આરામ જેવો દિવસ છે. અને દાદાને થોડીક ઘરેણાનો બહુ શોખ છે. તે અમે થોડુંક ઓલી ચાંદીનું ઈંટુનું ધવલના વીડિયો તમે જોયો હોય તે કરાવી. દાદા કે મારે જોવા આવવું હે, તો દાદાને લઈ આવ્યા જોવા. જો દાદા કેવા બેઠા. દાદાને હે ને ફોટાનો બહુ જ નો શોખ છે, ફોટોનો અને વિડીયોનો એટલો બધો શોખ કે એ જમાનામાં હતા નહીં ને ફોટો કે વીડિયો. એટલે દાદાને અત્યારે મોબાઈલમાં જો આપણે દેખાડીએ ને એટલે જોજો આગળ હું તમને દાદાનો ફોટો બતાવીશ
ભલે ભલે
લે,
એક જણી આવો ગમે.
કે આમાં તમે જો દાદાનો ફોટો હે ને, હવે દાદાને ખબર નથી પણ આપણે દેખાડીએ એટલે દાદા ઓળખી જાય.
બે બે આમ હવે
પાંચ બથડિયું એ તમે નાખજો, શેત્યું છે એ હું લઈ.
દાદા કોણ છે
હા, મારો ફોટો છે.
મિત્રો સાંભળો, શું કહે દાદા? એમ કહે કે મારો ફોટો આ જોઈ લ્યો. દાદાને હે ને મોબાઈલનો જમાનો આજથી એકસો આઠ વર્ષ પહેલા નતો, પણ દાદાને અત્યારે આપણે હે
ફોટો ને તાણ નથી, એ ફોટાને તાણ નથી.
ફોટાની તાણ નથી. તેથી આમાં આવતા ફોટા, આમાં આવું હતું તેથી ફોટા પાડવાનું.
ફોટા ટાઈમ નથી. આઈ ગયા રાતથી જો જમવાનું
પ્રજાના સારા હાથ માથે છે.
હજાર હાથ પરજાના નથી, ભગવાનના કહેવાય, ભગવાનના હાથ માથે હે.
હા, ભલે હું આ
એ ઠીક છે કે આમ અપડવાનું કઈ ન મળે.
અને આમાં મૂઈસું મૂઈસું કેવી હતી તે તમારી જરાક આમ કયો તા કેવી હતી મૂઈસું,
ના,
આમ કેવી હતી
એ ફોટો ધારાગર છે, તળિયા આગળ
દાદાના આ મૂછું વાળો એ ફોટો ધારે છે બરોબર.
પૂછવું પાઘડે ને બધું.
પછી ઓલો બંદૂક વાળો બંદૂક વાળો ફોટો ક્યાં હે? હા, ભરવાનું પૂરું હે તને. અને દાદાને છે ને ખીચડી કઢીને આપણે ખવડાવવું પડે. દાદાને ખીર નથી હવે પસંદ, હવે પેલા ખીર બહુ ખાતા, તો હવે દાદાને ખીચડી કઢી આપણે ખાવું. દાદા કે ઘુમરો મારતો જાવ અને મળીએ આપણે થોડીક વાર પછી બધાને. ઓલા કાનમાં સાંભળી જાય તરત.
હા, એ એક કાનમાં તો સાંભળે છે એમ તો, પણ રાય નાખવી પડે એ પણ હન અમે સમજી જાય છે.
એક ટાંકી.
કરજે. અરે એને કહું કે મને લોભ કરવો એ કરજે, મારી કર્યા કર ને ખીચડી ને કઢી કરજે. હા,
હા, એ કાઢી ખીચડી કાઢીએ થઈ પતાવી દેવું.
મિત્રો અમારા દાદાને હે ને
મનથાળના ચૂપ જલેબી જે માંગ્યું બધું
એ કાંઈ નથી કરવું એ.
ખીચડીને કઢી બહુ ભાવે અમારા દાદાને. જો હું વાત કરતો હતો ને વિડીયોમાં કે દાદા કે ખીચડીને
જેને દે તો કઈ નહીં,
હા
કઢી ને ખીચડી
હા,
ખીચડીને કઢી ખાવાની કે કે કરિયામાં એમ કે ખીચડીને કઢી કરજો.
જે ના દે તો શું દે એમ.
જોજે દાદાને સસમાય નથી હો, એવા દાદા અમારા નિર્વાહ હે. અને આ બાપા હે, જોવો જોઈએ દાદાથી તો વડા લાગે કે બાપા
બાબાને તો આ કુર્તો પહેર્યો હતો તાણે
કુર્તો નથી આમાં આવતો ના, મોટું જ.
નહીં, ખાલી મોઢું જ આવે.
કંઈક બોલો બોલો.
એને ખબર ને બોલો કાંઈક હવે પછી ને
માથા પાઘડી.
હવે હવે આ પાડે મોકલવો.
એ તમે ઓલો વિડીયો ઉતારતો હતો ને હું આમ કરતો હતો, મુઈસુ મેં કીધું કે એ ફોટો કવિબેન ઘેર હે કે તારા ઘેર.
એ માંડવી બાપુ ફેરવ્યું ને આવ્યું છે
તો મિત્રો દાદા તો શું છે કે એટલું બધું સમજે નહીં, એટલે થોડુંક આપણે સમજાવવા અઘરા લાગે. માઈ જો અહીં દાદા હાટું ખીચડી ને દાદાને બહુ ભાવે, જો ખીચડી નાખી દીધી આમાં દેખાય. કેમેરો જરાક પાછળનો કરી નાખો. જો ખીચડીની અંદર છે ને અમે મગની દાળ વધારે રાખીએ એટલે ખીચડી ખાવાની થોડીક વધારે પડતી મજા આવે. અને આજ વ્લોગનું ટોપિક તો નહોતું એમ તમે કીધું હતું, હતું ટોપિક, પણ આજ તો દાદાનો જ બનાવો હતો વિડીયો, એવું નક્કી જ કર્યું હતું. અને જો આના નાના થાય છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ ઘણા દિવસો પછી આવી ગયા છે આપણે.
એટલે ટાઈમ જ નતો કોઈ, ઘણા દિવસ વાર બહુ લઈ વિડીયો બનાવવામાં. નકર કેદી ફેમિલી લોગ બનાવવો એમ થતું હતું કે ફેમિલી લોગ બનાવીએ, કોઈ બનાવવાનો ટાઈમ જ નતો.
આ બે જણી જો બે જણી પડી રહ્યું ચૂલે.
એક કરી ખીચડી ને એક કરી કઢી.
નાના ને છે બપોર આગળ સાડા અગિયાર થાય ને તો એને જમવા જો હે. હવે હીરાવણી છે ને ભૂખ લાગે.
રસોડાનો નજારો કેવો છે એ જોઈ લેજો. જો એ અમારી તાવડી ભાંગી ગઈ છે, પણ બાયું છે ને દેખાવા ના દે.
તાવડી હાસે ન હોય કઈ આમ હેરકો રોટલો
જોયું જો ખીચડીની અંદર મસાલા નાખવાની શરૂઆત થઈ ગયા છે. તો મિત્રો પાપા એને ઘરે થોડુંક કામ કરવા ગયા છે, અહીંયા આવીને બપોરા કરવાના છે અને બપોરા કર્યું ને એ નહીં બતાવી, કેમ કે ખાતા ખાતા પછી કેમ વ્લોગ બનાવો. જો બાપા આવી ગયા નાહી ધોઈને કમ્પ્લીટ થઈને, અને દાદા અને હું, અને હજી ધવલ આવીએ પાંચ વાગે ત્યાં થોડોક એનોય આપણે સીન લઈ લેવું ભેગો. એક કે એની જોજો કેટલી પેટી પરબારી દાદાએ જોઈ લીધી છે.
હા.
કંઈક બોલો બોલો.
પાઘડી વળવી દીધી દાદાની પાઘડી, પાઘડી.
આનો આનો
પાઘડી દાદાને નથી હવે ગમતી નથી. હું છે ઓલું ગરમી થતી હોય ને એટલે વડા માણસને બહુ ના મજા આવે.
અરે ઘણી સાંભળી હાલે ને અસલ બંધી દે.
હા આપણે આમાં કંઈક તમે બોલો.
હા,
હા નહીં કંઈક બોલો એમ
ના દાદાને ફાવે.
મારખીનો છે
મારખી.
આનો.
ફોટો નામી આવ્યો.
હા ચાલુ જ છે હજી કેમેરો. જો આ કોણ છે?
હા,
આ કોણ છે આ?
એ મારો છે.
હા
તો મિત્રો ધવલ આવે તો અહીં થોડોક વિડીયોની ક્લિપ બનાવી લઈ અને જોઈ લો દાદા એને આઈતી હજી ખાઈ લી એક ને આઠ વર્ષ પ્લસ.
ખીર છે ને એ હું ખાંડ નાખો તો જરાક નીટ રહેવાની.
આજે અમે દાદા લઈ આવ્યા ને એ બધા ભેગા બેઠા. જો દાદા હે ને આથણી ખાઈ છે હજી, કેરીનું આથણું છે.
જો એ હા.
ના ના,
જોઈ લો ને આપણે આવી ગયું ખીચડી ને કઢી ને અથાણા ને એક બાકી હે હવે એક મને થઈ દે.
યાક બાકી છે. ત્યાં કાકડી ભેગું મૂકી દેજો તમને. કઢી ખાઈ લે પછી લઈ લેજો.
હાલો હાલો. તો મિત્રો દાદાએ તો ઘણી બધી વાતો કરી, પણ હું જ્યારે એના સામે કેમેરો કરતો તો એ વાતો કરવી બંધ થઈ જાય. એને એમ કે ફોટો પાડે, પણ સમજે નહીં ને કાનથી, એટલે એ લોકોને આપણે કહીએ કે તમે બોલો તો એને એમ કે ફોટો આમ કેમેરો આપણે સામો કરીએ એટલે એને કે મારો ફોટો પાડવો, એટલે એ વાતો બંધ કરી જતા હતા. પણ આવા છે કે મારા દાદા અને એકસો ને આઠ વર્ષ પ્લસ, એટલે કે એકસો ને આઠ વર્ષ ઉપરના હે. તો આજે વિડીયોનો ટોપિક હતું એવું નાખી દીધું. કાલે ટના ટન વિડીયો લઈને આવી ગયો છું પાછો મળી. તો આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. આ વિડીયોમાં થોડીક તમને હસી મજાક ને દાંત કાઢવા જેવું થાય, કેમ કે પાપા ને બાપા ને હું ને બધા મંડાણ હતા અને થોડોક ફેમિલી વ્લોગ ભેગો લઈ લીધો હોય. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.